ઉત્તર પ્રદેશમાં કાનપુરની એમપી એમએલએ કોર્ટે સોમવારે જેલમાં બંધ સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય ઇરફાન સોલંકી સહિત પાંચ લોકોને લગભગ 19 મહિના પહેલા એક મહિલાનો પ્લોટ હડપવાની નિયતિથી તેના ઘરમાં આગ લગાવવા મામલે દોષી જાહેર કર્યો છે. એમપી એમએલએ કોર્ટના ન્યાયાધીશ સત્યેન્દ્ર ત્રિપાઠીએ મામલાની સુનાવણી શુક્રવારે નક્કી કરી છે. આ દિવસે તેઓ સજા સંભળાવી શકે છે. તો કાનપુરના પોલીસ કમિશનર અખિલ કુમારે આ મામલે જાણકારી આપતા જણાવ્યું હતું કે સપાના ધારાસભ્ય ઇરફાન સોલંકી, તેના ભાઈ રિઝવાન સોલંકી, બિલ્ડર શૌકત અલી, મોહમ્મદ શરીફ અને ઇઝરાયલ ઉર્ફે આટાવાળાને પીડિત મહિલા નઝીબ ફાતિમાના પ્લોટને હડપવા માટે તેના ઘરમાં આગ લગાડવી અને તેને હેરાન કરવી અને તેને અપશબ્દો બોલવા મામલે દોષી ઠેરાવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.